નમસ્કાર મિત્રો, આજે આપણી થોડીક AIBE વિશેની વાત કરવાની છે. સૌ પ્રથમ તો હું તમને કહી દઉં AIBE શું છે. તો AIBE એટલે કે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન છે, જે LLB પૂર્ણ કર્યા બાદ સનદ મેળવવા માટેની એક પરીક્ષા છે. એને આપણે AIBE કહીએ છીએ. વધુમાં તો તમને બધાને આઈડિયા હશે જ, AIBEની પરીક્ષા ન્યૂ દિલ્હી બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે. તે પરીક્ષા આમ તો વર્ષની અંદર બે વખત કન્ડક્ટ કરવામાં આવે છે, પણ જરૂરી નથી, ઘણી વખત વર્ષમાં એક વખત પણ કન્ડક્ટ થાય, ઘણી વાર વર્ષમાં બે વખત પણ કન્ડક્ટ થતી હોય છે. તો રિસન્ટલી હમણાં AIB 18નું રિઝલ્ટ પણ આવી ચૂક્યું છે, એટલે ટૂંક જ સમયની અંદર AIB 19ની ડેડલાઇન્સ પણ થોડાક સમયની અંદર વેબસાઇટ ઉપર આવી જશે. AIBની માટે તમારે પ્રથમ તો સ્ટેટ બાર કાઉન્સિલની અંદર રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. તમે જે પણ રાજ્યમાં રહેતા હોય ત્યાંની જે તે સ્ટેટના બાર એસોસિએશનની અંદર તમારે રજિસ્ટર કરાવવાનું હોય છે. હાલમાં ઇન્ડિયાની અંદર ઘણા બધા બાર એસોસિએશન છે, દરેકની રજિસ્ટ્રેશન ફી પણ અલગ અલગ છે. તો સૌ પ્રથમ આપણે અત્યારે ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ઓફિસ SG highway, Ahmedabad ખાતે આવેલી છે. રજિસ્ટ્રેશન ફી 25,000 પ્લસ વેરિફિકેશનના 2500 રૂપિયા અલગથી, એવી રીતે પ્લસ જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા કહેવામાં આવે તે ફી વિદ્યાર્થીઓ ચૂકવવાની હોય છે. મહત્ત્વનું એ છે કે જ્યારે પણ રજિસ્ટ્રેશન થઈ જાય ત્યારબાદ તમને પ્રોવિઝનલ સનદ આપવામાં આવે છે, જેની વેલિડિટી 2 વર્ષની હોય છે. તે 2 વર્ષની અંદર વિદ્યાર્થીએ AIBEની પરીક્ષા પાસ કરવાની હોય છે. તે પરીક્ષા પાસ કર્યા બાદ તેઓ ફાઇનલ પોતાની સનદ મેળવી શકે છે. તો AIBની પરીક્ષા પાસ કરવા માટે મિનિમમ એલિજિબિલિટી ઓપન કેટેગરીના જો વિદ્યાર્થી હોય તો તેઓએ 100માંથી 45% માર્ક્સ કવર કરવાના હોય છે. ત્યારબાદ આપ પાસ આઉટ કરી શકો છો. બીજું, આ પરીક્ષાને 2 વર્ષની અંદર પાસ કરવી ફરજિયાત છે. અધરવાઇઝ તમે પાસ નથી કરતા તો તમારું પ્રેક્ટિસિંગ લાઇસન્સ, ટેમ્પરરી લાઇસન્સ જે આપવામાં આવે છે તે સસ્પેન્ડ થઈ શકે છે. તો મહત્ત્વનું એ છે કે 2 વર્ષની અંદર તમે એને પાસ કરી દેશો. બીજી વાત એ હતી કે ઘણા સ્ટુડન્ટ્સનો બી હમણાં મને મેલ અને મેસેજ હતા કે 2 વર્ષની અંદર તમે કીધું કે બે વાર એક્ઝામ કન્ડક્ટ થાય છે, તો આ વર્ષે તો એક જ વખત કન્ડક્ટ થઈ. તો હું ફરી વખત પણ કહું છું કે AIB વર્ષની અંદર બે વાર કન્ડક્ટ થવું જરૂરી નથી હોતું. વર્ષમાં એક પણ વાર થઈ શકે છે, બે વાર પણ થઈ શકે છે, કાં તો એક પણ વાર નહીં થઈ શકે. એ બધું જ ગવર્મેન્ટના પર આધારિત હોય છે. પરંતુ તમારે ફોકસ એવું જ રાખવાનું કે મહેનત અને સાથે સાથે તમારે એનું નોલેજ, આ બંને વસ્તુ ખૂબ જ જરૂરી છે.
બીજી એક એક્ઝામની વાત કરી લઈએ તો એક્ઝામની અંદર 100 માર્ક્સના MCQ question તમને પૂછવામાં આવે છે, તેમાંથી તમારે 45% માર્ક્સ રિક્વાયર્ડ છે. અલગ અલગ 20 જાતના એક્ટ, જેની અંદરથી પ્રશ્ન ફાઇન્ડ આઉટ કરીને તમારે અટેમ્પ કરવાના હોય છે, જેની બે એક્ટ ઇઝીલી તમને મળી જશે. અત્યારે માર્કેટની અંદર ઘણા બધા કંપની, ઘણા બધા ઓથરની પણ બુક્સ અવેલેબલ છે, તો એ પણ તમારે લઈને મહેનત કરી સ્ટાર્ટ કરી દેવાની જરૂર છે. રિસેન્ટલી હમણાં ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો પણ મેઇલ મેસેજ હતો મને કે અમે લોકો સેમ 6ની અંદર પાસ થઈએ પછી તરત જ રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી હોય છે? જરૂરી માટે તો હું એવું કહીશ કે જે વિદ્યાર્થી મિત્રોએ LLB કર્યું છે, તેઓને કોર્ટની અંદર પ્રેક્ટિસ કરવી છે, તો એ બધાએ ફરજિયાત બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની અંદર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. ત્યારબાદ જ આપ પ્રેક્ટિસ કરી શકશો. અને મેં હમણાં જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે કે 2 વર્ષની અંદર પરીક્ષા પાસ કરવાની હોય છે. બીજું મેઇન મહત્ત્વનું તો આ વિડીયો બહારગામના વિદ્યાર્થીઓ છે કે જે અમદાવાદ સિવાયના બીજા જિલ્લાઓના વિદ્યાર્થીઓ માટેનું છે કે એ લોકોને ડોક્યુમેન્ટ રિક્વાયરમેન્ટ કે ઘણી બધી પ્રશ્નો એમના હોય છે, તો આજે આપણે એની પણ થોડીક ચર્ચા કરી લઈશું. તો ડોક્યુમેન્ટ્સની અંદર એવી રીતનું હોય છે કે જ્યારે તમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની અંદર રજિસ્ટ્રેશન માટે જાઓ છો, તો સૌ પ્રથમ તમારે પોતાના એકેડેમિક ડોક્યુમેન્ટ્સ જેટલા પણ છે, 10th, 12thની માર્કશીટ, ગ્રેજ્યુએશનની માર્કશીટ, તમારું આધાર કાર્ડ, પછી જે રિક્વાયર્ડ તમને જે બાર કાઉન્સિલમાંથી કહેવામાં આવે એ બધા જ document, provisional certificate, degree certificate, eligibility certificate, જે પણ તમને ત્યાંથી કહેવામાં આવે બધા જ ડોક્યુમેન્ટ લઈને તમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ઓફિસની અંદર રજિસ્ટ્રેશન માટે જવાનું હોય છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની રજિસ્ટ્રેશન માટે તમારે થોડીક પ્રોસિજર હોય છે, જે પ્રોસિજરને ફોલો કરવાની હોય છે. એ ફોલો કર્યા બાદ 15થી 20 દિવસના સમયગાળાની અંદર તમને તમારો રજિસ્ટ્રેશન નંબર પણ આવી જાય છે. ત્યારબાદ તમારે AIBEના એક્ઝામ રિલેટેડ તમારે પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દેવાની હોય છે. તદુપરાંત હાલમાં ઓનલાઈન પણ મટીરિયલ્સ અવેલેબલ છે અને ઘણું બધું મટીરિયલ તમને નેટની મદદથી પણ મળી જશે અને 20 ટાઈપના અલગ અલગ બેર એક્ટનો સેટ પણ તમારે એક્ઝામિનેશનમાં જોડે રાખવાનો હોય છે. એક મહત્ત્વની વાત એ હતી કે આ પરીક્ષા ઓપન બુક એક્ઝામ છે, એટલે એની કોઈ રિસ્ટ્રિક્શન નથી કે આ એક્ઝામની અંદર તમારે બુક્સ રાખી શકાશે કે નહીં રાખી શકાય. તો હું એ કહી દઉં કે ઓપન બુક એક્ઝામ છે એટલે 20એ 20 બેર એક્ટ, રેફરન્સ બુક તો અલાઉ નથી, પણ બેર એક્ટ અલાઉ છે. ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હતો કે યુનિફોર્મ બ્લેક એન્ડ વ્હાઇટ, તો ના, એવું જરૂરી નથી. AIBEની અંદર એક્ઝામની અંદર કોઈ પણ યુનિફોર્મની નેસેસિટી નથી, તો એ પણ તમારે ધ્યાન રાખવાનું છે અને એક્ઝામની મહેનત પણ તમારે સાથે એટલી જ કરવાની છે.
બીજું કે જ્યારે તમે AIBની અંદર કોઈ વખત ફેલ થાવ છો, તો જ્યારે ફેલ થાય તો ઘણા સ્ટુડન્ટને એવું છે 25,000 ફરી ભરવા પડશે, તો ના, એવું નથી. વન ટાઈમ ફીસ છે. ત્યારબાદ તમારે જેની એ 3500 રૂપિયા આસપાસ એની એક્ઝામ ફી છે, તમારે એ ઓનલાઈન ભરવાની હોય છે અને ફરીથી તમે એક્ઝામ પણ આપી શકો છો. જો આનાથી વધારે કોઈ ડાઉટ હોય તો તમે મને ડાયરેક્ટ DM અથવા તો કમેન્ટથી પણ જણાવશો, હું તમારી ચોક્કસ મદદ કરીશ. ધન્યવાદ.